આજ રોજ શિનોર તાલુકા વસાવા સમાજ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. શિનોર તાલુકાના વસાવા સમાજ દ્વારા સમૂહ લગ્નને લઈ આજ રોજ મીટિંગનું આયોજન કરવામાં આવ્યું. શિનોર તાલુકાના અવાખલ મુકામે આગામી સમૂહ લગ્નને મીટિંગ કરવામાં આવી તેમજ તારીખ નક્કી કરવામાં આવી. આગામી વર્ષે બે હજાર છવ્વીસમાં ત્રીજા મહિનાની આઠમી તારીખના રોજ સમૂહ લગ્ન રાખવામાં આવ્યો. તારીખ આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ સમૂહ લગ્ન રાખવામાં આવશે, જેની નોંધ તમામ વસાવા સમાજના ઈચ્છુક યુવા તેમજ યુવતી વહેલી તકે નોંધણી કરાવી. ટીનાભાઈ પ્રમુખ વસાવા સમાજ અવાખલનો સંપર્ક કરવો, જેમનો નંબર સત્તાણું બે ચાર સાત એક બે એક એક ઉપર સંપર્ક કરી નોંધણી કરાવી શકો છો. Bureau report, Pintu Vasava, Vadodara.
જય જોહર. આજે સત્યાવીસ બાર બે હજાર પચીસ અને શનિવારના રોજ શિનોર તાલુકા વસાવા સેવા સમાજ દ્વારા અવાખલ મુકામે લકુલિશ વિદ્યા મંદિર લકુલિશ વિદ્યા મંદિર ખાતે લકુલિશ મહારાજના સાનિધ્યમાં આજ રોજ વસાવા સેવા સમાજની મિટિંગ રાખવામાં આવેલી, જેની આગામી અ, જે સમૂહ લગ્ન થવાનો છે એ બાબતે પ્રશ્નોની ચર્ચા કરવામાં આવી. અ, શ્રી લલિતભાઈ પ્રમુખ, અ, હું પોતે રમેશ વસાવા ઉપપ્રમુખ, અમારા સંગઠનના મિત્રો સૌ ભેગા મળીને આજ રોજ અમે આગામી કઈ તારીખે શિનોર તાલુકા વસાવા સેવા સમાજ દ્વારા જે સમૂહ લગ્નોત્સવ કરવાના છે તે એની આજની આજે અમે એ તારીખ બહાર પાડીએ છીએ અને એ તારીખ છે સમૂહ લગ્નની શિનોર તાલુકામાં અવાખલ મુકામે શ્રેયસ વિદ્યાલય ખાતે આઠ ત્રણ બે હજાર છવ્વીસના રોજ આ સમૂહ લગ્ન યોજાવાનો છે. તો આપ સૌ અને અમે સૌએ અ, બ- કામ કરવા સમર્થ છે અને આજથી અમારા ફોર્મનું વિતરણનું કામ પણ શરૂ થઈ જશે અને થઈ ગયું છે. તો આપ સૌ વસાવા સમાજ થકી અ, બ- આગલા વર્ષને અને આ- અત્યારે જે આ મુકામે જે કરવાના છે સમૂહ લગ્નોત્સવ, એના ફોર્મ પણ ચાલુ થઈ ગયા છે. જય જોહર.